તો મોરબી જિલ્લા કલેક્ટર કે બી ઝવેરીના અધ્યક્ષસ્થાને જિલ્લા ફરિયાદ સહ સંકલન સમિતિની એક બેઠક યોજાઈ ગઈ. ત્યારે સહ સંકલન સમિતિની બેઠકમાં બાળ કલ્યાણલક્ષી વિવિધ યોજનાઓનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું. તો બેઠકમાં જિલ્લાના વિવિધ વિભાગો અને સંલગ્ન પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે આ બેઠકમાં નવો કોઈ પ્રશ્ન રજૂ કરવામાં આવ્યો ન હતો. તો બેઠકમાં થયેલી ચર્ચા અનુસાર દબાણોને દૂર કરાવવા, વાંકાનેરમાં બ્રિજ બનાવવા સહિત વિવિધ કામોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સમીક્ષા બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત તાલુકા વિકાસ અધિકારીઓ, મોરબી મહાનગરપાલિકા અને નગરપાલિકાના અધિકારીઓ, જિલ્લા પંચાયતની વિવિધ શાખાના અધિકારીગણ તેમજ સંબંધિત અન્ય વિભાગના અધિકારીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા.